નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે DTV ન્યૂઝ પર. આજે અમે લઈ આવ્યા છે ખાસ અહેવાલ, જે દેશના ગૌરવ અને અભિમાનનું પ્રતીક છે. હર ઘર તિરંગા અભિયાન 2025, દેશનું ગૌરવ, દેશનું અભિમાન, તિરંગો હર ઘરની શાન. આજે અમે વાત કરીશું દાહોદમાં યોજાયેલી જિલ્લા કક્ષાની ભવ્ય તિરંગા યાત્રા વિશે, જે રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીનો એક ભાગ હતી. દાહોદ જિલ્લામાં રાષ્ટ્રધ્વજના સન્માનમાં હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા અભિયાન અંતર્ગત જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રાને બસ સ્ટેશન દાહોદથી જિલ્લા કલેક્ટર શ્રી અને જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી લીલી ઝંડી આપી શરૂઆત કરાવી. આ તિરંગા યાત્રા બસ સ્ટેશનથી શરૂ થઈ દાહોદ શહેરના મુખ્ય માર્ગો પર ફરી અને અંતે છાપ તળાવ ખાતે પૂર્ણ થઈ.
સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે આજે દાહોદ જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં શાળાના બાળકો, ગામના ગ્રામજનો અને નાગરિકો જો છે એમની મોટી સંખ્યામાં ભાગ લીધો છે. એની સાથે સાથે જ વહીવટીતંત્રના અધિકારીઓ, પોલીસના જવાનો, હોમગાર્ડના જવાનો, એનએસએસ, સ્કાઉટ ગાઈડ અને એનસીસીના વિદ્યાર્થીઓ પણ એમાં ભાગ લીધો છે. આપના જો સ્વતંત્રતા પર્વ છે એની ઉજવણી જો છે સારામાં સારી રીતે થાય અને રાષ્ટ્રભક્તિ જો છે એ વ્યક્ત કરવા માટે આ પ્રયત્ન કરવામાં આવેલા હતા. આગલા 3 દિવસમાં આપના દાહોદ શહેરના દરેક ગામડામાં, આ દરેક નગરપાલિકા વિસ્તારના શહેરોમાં આપણ ઘર ઘર ઉપર તિરંગા ફરકાવવા માટે જઈ રહ્યા છે. સરકારી કચેરીઓ હોય, પ્રાઇવેટ મિલકતો હોય કે જાહેર જગ્યાઓ ઉપર હોય, એના ઉપર તિરંગા ફરકાવીને આપણી રાષ્ટ્રભક્તિ પ્રકટ કરવા માટે જઈ રહ્યા છે. આ વખતે સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે જ અને હર ઘર તિરંગા યાત્રાના ભાગરૂપે જ હર ઘર તિરંગા અને હર ઘર સ્વચ્છતાના નારા પણ આપવામાં આવેલો છે. તો હું દાહોદ જિલ્લાની જનતાને વિનંતી કરું છું કે આપ સૌ મળીને આપના આજુબાજુનો જો પરિસર છે એમને સાફ સ્વચ્છ કરે અને આપના સ્વતંત્રતા સંગ્રામમાં જેવી રીતે લોકો બ્રિટિશો સામે લડ્યા હતા, એવી રીતે અત્યારે આપણ ગંદકી સામે લડીએ અને આપના પરિસર જો છે એ સ્વચ્છ કરે અને આપણે જો દેશભક્તિ છે એ જાહેર કરે. Thank you.
આ યાત્રામાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો અને રાષ્ટ્રના વીર સપૂતોના અમર બલિદાનને યાદ કરી તેમને વંદન કર્યું. આ યાત્રાનું સમાપન રાષ્ટ્રગાન સાથે થયું, જેમાં ઉપસ્થિત સૌએ રાષ્ટ્રધ્વજને સલામી આપી. આ ખાસ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢા, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજદીપસિંહ ઝાલા, પ્રાયોજના વહીવટદાર શ્રી દેવેન્દ્ર મીના, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર, અધિક નિવાસી કલેક્ટર શ્રી, દાહોદના ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી સહિત ઘણા મહાનુભાવો, અધિકારીઓ, કર્મચારી, વિદ્યાર્થીઓ અને શહેરીજનો જોડાયા હતા.
આ તિરંગા યાત્રા માત્ર એક કાર્યક્રમ ન હતો, પરંતુ દેશભક્તિનો એક ઉત્સવ હતો. આ અભિયાન દ્વારા દરેક નાગરિકમાં રાષ્ટ્રધ્વજ પ્રત્યેનું ગૌરવ અને સમર્પણ જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આ હર ઘર તિરંગા અભિયાન દેશના દરેક ઘરમાં તિરંગાની શાન વધારવાનો સંદેશ આપે છે. તો આવો આપણે સૌ સાથે મળી આ અભિયાનને સફળ બનાવીને દેશના ગૌરવને વધુ ઉજ્જવળ કરીએ. ડીટીવી ન્યૂઝને જોતા રહો અને આવા જ રસપ્રદ અહેવાલો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો. જય હિન્દ.